Liliya માં ગટર પ્રશ્નને અનુસંધાને વેપારીઓ દ્વારા સજ્જડ બંધ પાળવામાં આવેલું હતું, જેના ફલશ્રુતિ રૂપે બંને ધારાસભ્યો અચાનક જ દોડી ગયેલા હતા. વર્તમાન અને પૂર્વ બંને ધારાસભ્યોએ લોકોને ખાતરી આપેલી છે કામગીરી કરવાની. amreli જિલ્લાના liliya શહેરમાં છેલ્લા ઘણા વર્ષોથી ગટરના ગંભીર પ્રશ્નને લઈને પારાવાર પરેશાની ભોગવી રહ્યા છે અને liliya ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા બંધનું એલાન આપવામાં આવેલું હતું, જેમાં આજે liliya શહેર સજ્જડ બંધ રહેલું હતું. ભાજપ કોંગ્રેસના નેતાઓ liliya વેપારીઓ સાથે વાતચીત કરવા વચ્ચે પહોંચેલા હતા અને ગટરનો પણ પ્રશ્ન પૂર્વ ધારાસભ્યે ભાજપ સામે નિશાન તાકેલું હતું, જ્યારે સત્તાધીશ ભાજપ ધારાસભ્યે દસ કરોડની ગટરની યોજનાઓ મંજૂર થઈ ગઈ હોવાનું જણાવેલું હતું. આજે liliya શહેર સજ્જડ બંધ પાળેલું હતું. liliya શહેરમાં છેલ્લા સાતથી આઠ વર્ષથી ગટરના ગંદા પાણીના પ્રશ્નના અનુસંધાને અનેક રજૂઆતો કરવામાં આવેલી હતી અને વેપારીઓ અને સ્થાનિક લીલિયાવાસીઓ હેરાન પરેશાન થઈ અનેક મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. એ બાબતે અનેક રજૂઆતો તંત્રના બહેરા કાને અથડાયેલી હતી. આજે વેપારીઓ અને ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા બંધના એલાનને સફળતા મળેલી હતી. આજે liliya સજ્જડ બંધ રહેલું હતું. વરસતા ધીમી ધારે વરસાદ વચ્ચે વેપારીઓ પોતાના ધંધા રોજગાર બંધ પાળેલા હતા. જ્યાં સુધી ગટરના પ્રશ્નનું નિરાકરણ ન આવે ત્યાં સુધી વેપારીઓ અને ચેમ્બર ઓફ કોમર્સ બંધ પાળી વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ત્યારે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત વેપારીઓ વચ્ચે પહોંચેલા હતા અને વેપારીઓના પ્રશ્ન એમની સાથે હોવાનું જણાવી સત્તાધીશ ભાજપ સામે આક્ષેપો કરેલા હતા.
આપવામાં આવ્યું છે, તમે પણ પહોંચ્યા છો, શું કહેશો?
છેલ્લા આઠેક વર્ષથી liliya ગામ એ આ ગુજરાતનું નહીં પણ ગુજરાત બહારનું ગામ હોય એવું ગ્રામજનોનું અને રાજકીય આગેવાનોનું કહેવાનું છે ને એમાં પણ મારો સંપૂર્ણ ટેકો છે. શા માટે? આ ગટર એટલે સૌથી મોટો ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચારનું આ રૂપ. ભૂતકાળમાં આ ગટર પૂર્ણ નહોતી થઈ અને અહીંયા ગામને સોંપવામાં આવી, એના વધામણા થયા અને મિનિસ્ટ્રી પણ બદલાઈ ગઈ, મુખ્યમંત્રી પણ બદલાઈ ગયા, નવા મુખ્યમંત્રી પણ આવ્યા. ધારાસભ્ય હતો ત્યારે આ ગામને બંધ પણ રખાયું, આમરણ ઉપવાસ પણ કર્યા, હાઈકોર્ટ પણ કરી અને વેપારીઓ વેપાર ન કરી શકે. દર વર્ષે રાજકીય આગેવાનો બધી જ પાર્ટીના આવીને વેપારીઓને આશ્વાસન આપે અને આ ભોળી પ્રજા હર વખતે ગુમરાહ થાય છે. હું વેપારીઓને વિનંતી કરું છું કે હું રાજકીય આગેવાન કરતા તમારા ગામના વતની તરીકે જે પણ તમે આંદોલનની લડત ચલાવો એમાં મારો સંપૂર્ણ ટેકો છે.
liliya શહેરમાં છેલ્લા ઘણા વર્ષોથી ગટરનો ગંભીર પ્રશ્ન છે અને એનું નિરાકરણ આવતું નથી, ત્યારે સત્તાધીશ ભાજપ સામે કોંગ્રેસે ભ્રષ્ટાચારનું નિશાન સાધેલું હતું. ત્યારે ધારાસભ્ય મહેશ કસવાળા વેપારીઓ વચ્ચે પહોંચેલા હતા અને ગટર માટે દસ કરોડની યોજનાઓ ટેન્ડરિંગ પ્રક્રિયા શરૂ હોવાનું જણાવેલું હતું.
પ્રશ્ન છે, શું
liliya શહેરનો છેલ્લા બાર વર્ષથી આ ગંભીર પ્રશ્ન ગટરના પાણીનો રહ્યો છે. તેર ચૌદ વર્ષ પહેલા જે પ્રકારનું ગટરનું કામ થયું છે, હું ચોક્કસ કહું છું કે સંતોષકારક ન થવાને કારણે, સફળ ન થવાને કારણે liliya છેલ્લા દસ વર્ષથી આ પ્રશ્નની સામે ઝઝૂમી રહ્યું છે. જ્યારે હું વિધાનસભા લડવા માટે અહીંયા આવ્યો ત્યારે પણ આ પ્રશ્ન મારા માટે હતો અને ત્યારે મેં લીલિયાની જનતાને વચન આપ્યું હતું કે દસ કરોડના ખર્ચે આ ગટર યોજનાનું નવીનીકરણ થાય એ પ્રકારના અમારા પ્રયાસો હશે. ને મને કહેતા આનંદ થાય છે, રાજ્ય સરકારને અમે વિનંતી પણ કરી હતી કે દસ કરોડ રૂપિયાના નવીનીકરણ ગટરના માટેનું ટેન્ડર થઈ ચૂક્યું છે, ટેન્ડર ખુલી ગયું છે, એકાદ મહિનામાં એનો વર્ક ઓર્ડર પણ અપાશે. ગટરની જાળવણી માટે, રોજબરોજની જાળવણી માટે એમાં જોતી મશીનરી અમે વિનંતી કરી હતી જિલ્લા પંચાયતને, માનનીય ડીડીઓ શ્રી અને જિલ્લા પંચાયતના અમારા પ્રમુખ શ્રી ભરતભાઈ સુતરિયા, આજના સાંસદ, બંનેનો અમને સંપૂર્ણ સહકાર મળ્યો. આજે પિસ્તાલીસ લાખના ખર્ચે અમને મશીન અહીંયા મળવાનું છે, એનો વર્ક ઓર્ડર પણ અપાઈ ગયો છે અને આ જ મહિનામાં એ ત્રીસ દિવસની એની જે મર્યાદા છે એ ત્રીસ દિવસની મર્યાદામાં એ અહીંયા મશીન પણ આપવાનું છે.
liliya શહેરની ગટરની ગંભીર સમસ્યાથી વેપારીઓ અને સ્થાનિકો પરેશાની ભોગવી રહ્યા હોય ત્યારે ભાજપ કોંગ્રેસના રાજકીય નેતાઓ મુલાકાત કરી રહ્યા છે, ત્યારે liliya ચેમ્બર ઓફ કોમર્સના બંધના એલાનને સફળતા મળેલી હતી અને સજ્જડ બંધ પાળવામાં આવેલું હતું. લીલિયાના ગટરની સમસ્યામાંથી મુક્તિ મળે તે માટે ધારાસભ્ય કસવાળાએ આપેલા વચન પર વિશ્વાસ વ્યક્ત કર્યો છે.
પરિનભાઈ, આજ રોજ ગામ સજ્જડ બંધ રહ્યું ગટર પ્રશ્ને. એક ધારાસભ્ય અને એક પૂર્વ ધારાસભ્ય આવ્યા, શું કહેશો એ વિશે?
આજરોજ liliya ભૂગર્ભ ગટરના ગંદા પાણી લીલિયાની બજારોમાં અવિરતપણે નીકળી રહ્યા છે. અવારનવાર તંત્રને અમે રજૂઆત કરી છે. લીલિયાની દરેક સામાજિક સંસ્થાઓને રાખીને પણ અનેકવાર રજૂઆત કરી છે. આજ દિવસ સુધી તંત્ર દ્વારા કોઈ સંતોષકારક કામગીરી કરવામાં નથી આવી. જ્યારે જ્યારે રજૂઆત કરી છે ત્યારે માત્ર ને માત્ર કહેવાય ને કે ઉપર છલ્લું કામગીરી દેખાડી અને કામ બંધ કરી દીધું છે. દરેક વખતે વેપારીઓની આમ કહેવાય ને કે વાતને કોઈ સમજી ન શક્યું. વેપારીઓને ગંદા પાણીમાં બેસીને રોજ ધંધો કરવો પડે.